સુરતના ડિંડોલી ખાતે આવેલ મધુરમ સર્કલ પાસે સેફોન બંગલોઝમાં રહેતા પૂર્વ શાસક પક્ષના નેતા અને ભાજપના કોર્પોરેટર અમિતસિંહ રાજપૂતના ઘરમાં આગ લાગવાની ઘટના બની હતી. એકાએક આગ લાગતા વહેલી સવારે નાસભાગ મચી ગઈ હતી. ઘરમાં કુલ 5 જેટલા સભ્યો હતા અને ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેમાં ફાયર વિભાગ ઘટના સ્થળ પર પહોંચીને આગ પર કાબૂ મેળવ્યો હતો. અમિતસિંહ રાજપૂતના બંગલામાં પહેલા માળે આગ લાગતા આગના ધુમાડા નીકળવાના શરૂ થઈ ગયા હતા. નિંદ્રાધીન પરિવારજનોને ધુમાડો લાગતાની સાથે જ એકબીજાને જગાડી દીધા હતા અને પોતાનો જીવ બચાવવાનો પ્રયાસ કર્યો હતો. આગની ઘટનાને પગલે માન દરવાજા, ડુંભાલ અને ઉધના ફાયર સ્ટેશનની ફાયર જવાનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને આગ ઉપર કાબૂ મેળવવાની કામગીરી હાથ ધરી હતી. ફાયર ઓફિસર જિગ્નેશ ટંડેલે કહ્યું કે ઘરના પહેલા માળે પૂજા માટે અલાયદો રૂમ બનાવવામાં આવ્યો છે, જ્યાં મંદિરની બાજુમાં જ ઇલેક્ટ્રિક બોર્ડ પણ ઊભું હતું. સંભવત શોર્ટ સર્કિટ થવાને પગલે મંદિરમાં આગ લાગી હતી. લાકડાનું મંદિર હોવાને કારણે આગ વિકરાળ બની હતી, જેને કારણે ધુમાડો વધારે પ્રસરી ગયો હતો. જો કે પરિવારના તમામ સભ્યો સમય સૂચકતા વાપરીને સુરક્ષિત ઘરની બહાર નીકળી ગયા હતા. ધુમાડાને કારણે તેમનો પાલતુ શ્વાન બેભાન થઈ ગયો હતો, જેથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. અડધો કલાકના સમય દરમિયાન આગ ઉપર કાબૂ મેળવી લેવામાં આવ્યો હતો અને સંપૂર્ણ પરિસ્થિતિને નિયંત્રણમાં કરી લેવામાં આવી હતી. અમિતસિંહ રાજપૂતે જણાવ્યું હતું કે મારા ઘરે પહેલા માળે વહેલી સવારે આ ઘટના બની હતી. આગ લાગતાની સાથે જ ધુમાડો નીકળવાનો શરૂ થઈ ગયો હતો. મારી દીકરી ઉપરના રૂમમાં સૂતી હતી, તે પણ પોતાનો જીવ બચાવવા માટે બાજુના બંગલા ઉપર કૂદીને જતા રહ્યા હતા. અમારો પાલતુ શ્વાન અંદર ફસાઈ ગયો હતો, જેનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. આગના કારણે પહેલા માળ ઉપર જેટલું ફર્નિચર હતું તે બળીને ખાખ થઈ ગયું હતું. ફાયર વિભાગે આવીને આગ ઉપર કાબૂ મેળવી લીધો હતો. સદનસીબે કોઈને ઈજા થઈ ન હતી. બધા હેમખેમ ઘરની બહાર નીકળી ગયા હતા.